નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં ચોમાસાની સિઝનમાં જર્જરિત મકાન ધરાશયી થવાના અનેકો બનાવ બને છે, ત્યારે ભડકોદરા ગામમાં પણ આ જ પ્રકારનો બનાવ સામે આવ્યો. ભડકોદરા ગામમાં આવેલ તોરલ એપાર્ટમેન્ટની ગેલેરીનો એક ભાગ અચાનક જ ધરાશયી થઈ ગયો હતો. ગેલેરી ધરાશયી થતાં રહીશોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જો કે આ દુર્ઘટના બની ત્યારે નીચેથી કોઈ પસાર થતું ન હોય સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી.
શું થયું અને કોઈ જાનહાની થઈ?
આ બિલ્ડિંગ ઘણા વર્ષ જૂની છે. હું આજે 15-20 વર્ષથી રહું છું, બરાબર. આજે તૂટી ગઈ છે, જાનહાનિ થતાં રહી ગઈ છે. ઘણા લોકો મરતા મરતા બચ્યા છે અડધી રાતે. કેટલું તૂટફૂટ થાય છે, કોઈ સહાય મળે, કોઈ મદદ કરે તો. ઘણું નુકસાન થયું છે ને આગળ જતાં બી ગમે ત્યારે પડે એવી હાલતમાં છે આ.
કોઈ જોવા આવ્યું હતું કે કંઈ?
કોઈ જોવા નથી આવ્યું. ઘણા લોકોને કીધું છે, અમુક લોકોને અરજી બી કરેલી હતી. પ્રોબ્લેમ તો છે જ ઘણા બિલ્ડિંગની અંદર, પણ કોઈ તપાસ બી નથી કરતું.
હમ.
अचानक ये रात में बिल्डिंग का तीन जो बालकनी है एक गिर गया है, लेकिन कोई देखने नहीं आया अभी तक।
और क्या हुआ? कोई जान हानि हुआ कुछ? क्या हुआ, कैसे हुआ?
नहीं, जान मानी का कोई हानि नहीं हुआ, लेकिन अगर कोई नीचे होता तो दबी जाता, ऐसा कुछ होता तो, लेकिन कोई नुकसान नहीं हुआ है।
कोई देखने के लिए आया?
नहीं, कोई देखने के लिए तो अभी तक नहीं आया।